આપઘાત મામલામાં એફએસએલ તરફથી સુસાઈડ નોટનો રિપોર્ટ મળી ગયો અને નામદાર કોર્ટ તરફ એને ફોરવર્ડ કરવામાં આવ્યો છે અને આમાં ત્રણ આરોપી હજુ પકડવાના બાકી છે અનિરુદ્ધસિંહ જાડેજા રાજદીપસિંહ જાડેજા અને રહીમ અબ્દુલ બલોચ તો એની તપાસ અમારી ટીમ કરી રહી છે અને આ એફએસએલની રિપોર્ટ છે એની માહિતી આપી નહીં શકાય કેમ કે હવે તપાસ ચાલુ છે અને રિપોર્ટ મળી ગઈ અને નામદાર કોર્ટ તરફ ફોરવર્ડ કરવામાં આવ્યો છે અને સરકાર શ્રી તરફથી આ કેસમાં સ્પેશિયલ પીપી શ્રી ચેતન શાહની નિમણૂક થઈ છે અને એસિસ્ટન્ટ સ્પેશિયલ પીપી તરીકે શ્રી હિરણ પટેલની નિમણૂંક થઈ છે બંને સાથે અમારી વાત થઈ ગઈ અને બંનેને કેસના કેસ સંબંધિત વિગતો આપવામાં આવી છે